છાડવારા સીમમાં કંપનીના ચાર પોઈન્ટ એકાવન લાખના વાયરની ચોરી.
ભચાઉ તાલુકાના છાડવારા નજીક સીમમાં કંપની દ્વારા કેબલ નાખવાની કામગીરી ચાલી રહી છે. આ સમય દરમિયાન ખુલ્લી જગ્યામાંથી તસ્કરોએ રૂપિયા ચાર લાખ એકાવન હજારના વાયરની તફચંડી કરી હતી. છાડવારા ગામની સીમમાં કેસલ એનર્જી પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની દ્વારા પાવર પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે, જે અંતર્ગત અહીં સીમમાં કેબલ નાખવાની કામગીરી ચાલી રહી હોય આ કામગીરી માટે અહીં ડ્રમ મૂકવામાં આવ્યા છે, જે જુદા જુદા ડ્રમમાં વાયર મૂકવામાં આવ્યા હતા. આ ખુલ્લી જગ્યાએ મૂકવામાં આવેલા ડ્રમમાંથી તસ્કરોએ રૂપિયા ચાર લાખ એકાવન હજારના ચારસો ચોસઠ પોઈન્ટ પાંચ મીટર વાયરની તસ્કરી કરી હતી. ગત તારીખે ત્રીસ ચારના અરસામાં બનેલા આ બનાવ અંગે કંપનીના સુપરવાઇઝર નિલય અમૃતલાલ મિત્રીએ ભચાઉ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. એકવીસ દિવસ અગાઉ બનેલા આ બનાવ અંગે પોલીસે ગઈકાલે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.